જય હિન્દ, જય ભારત. મિત્રો, અત્યારે અમે સુરત છીએ અને સુરતમાં કતારગામ વિસ્તારમાં આવ્યા છીએ એક પરિવારને મળવા માટે. પરિવારને દવાખાનાની તકલીફ છે અને અર્જન્ટલી સપોર્ટની જરૂર છે, એમના માટે આવ્યા છીએ. વાતચીત કરીએ પરિવાર સાથે, શું તકલીફ છે, કેટલી જરૂર છે અને આપણા ગ્રુપ થકી જે પણ થઈ શકે એ આપણે મદદ કરવાની કોશિશ કરીએ. વિડીયોને સંપૂર્ણ જોજો, તમારા દરેક ગ્રુપમાં શેર કરજો, તમારાથી જે પણ મદદ થઈ શકે એ પરિવાર માટે મદદ કરજો અને જો નથી થઈ શકે એમ તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને પરિવારને જે પણ મદદની જરૂર છે એ તમારા થકી, તમારા શેર થકી બીજા કોઈ જે પણ મદદ કરવા ઈચ્છે છે એમનાથી એમને મદદ મળી શકે. તો કાકા, મારું નામ પંકજભાઈ છે, તમારું નામ શું છે?
હિંમતભાઈ.
હિંમતભાઈ. અને બેન, તમારું નામ?
જયાબેન.
જયાબેન. આપણે મૂળ વતન કયું બેન?
ધૂળવટી.
જુરવડી. જિલ્લો કયો લાગે?
ગીરગઢડા.
ગીરગઢડા.
ગીર ગઢડા. શું તકલીફ છે?
હા, ચાંદી પડીને એમાં કેન્સર જેવું છે
કેન્સર.
મોઢામાં ચાંદી પડી છે કેન્સરની.
મોઢામાં.
કેટલા સમયથી છે?
2 મહિનાથી, 2 મહિના.
2 મહિનાથી. આમ બતાવજો તો કેટલુંક છે. અને આ બાજુ છે લેફ્ટ સાઈડમાં.
હા, નીચે.
બરાબર. ડૉક્ટરને બતાવ્યું હતું? બરાબર. ક્યાં ક્યાં ઈલાજ કરાવ્યો અને હવે આગળ ક્યાં કરવાનો છે?
પેલા ઉના સાદા દવાખાને બે બતાવ્યા અને પછી ત્યાંથી કીધું કે તમારે રાજકોટ જવું પડશે અને ઓપરેશન આવશે એનું.
હમ હમ
પછી અમારા ગામનો ડૉક્ટર હતો ને, એની સલાહ લીધી તો એ અમને અમરેલી મોકલ્યા કે તમે ત્યાં જાવ, ક્યાં સાર છે, કેન્સર નથી એવું કીધું. એ તો પછી ત્યાં ઓપરેશન કરાવ્યું ને એ બધું કાઢ્યું અને પછી પાછા તોય સારું નહોતું થતું. આ હોજો આને ઉતરતો નહોતો અને આ અહીંથી છે ને આ ગળેસી વધતી જતી હતી કાયમિક માટે. પછી મેં એને સીટી સ્કેન કરાવ્યું મહેતામાં ઉના. તો સીટી સ્કેન કરાવ્યું એમઆરઆઈને, એમાં પછી કેન્સર આવ્યું.
બરાબર છે. અને શેનું કેન્સર છે? આમ વ્યસનનું છે કે નોર્મલ છે કે શું છે? શેના થકી થયેલું છે?
એ વ્યસન તો છે એને, એનાથી નહીં, એ પછી નથી, 2 મહિના તો નથી તમાકુ ખાતા.
અત્યારે છે હજી? તો તમાકુ ખાતા તમે?
તમાકુ
કેટલો સમય તમાકુ ખાધી?
ઘણા નાનપણથી આમ તો.
બસ.
નાનપણથી ખાતા?
હમ.
કેટલી રોજની કેટલી જતી?
બહુ ન, એક પડી કે બે દી.
પણ એ એક બે પડીકી આજે તમને ક્યાં પહોંચાડ્યા જોયું તમે? કેટલાની પડીકી આવે ત્યારે? 20-25 રૂપિયાની આવે એક પડીકી?
ના, અત્યારે 9, 8-9 રૂપિયાની. 8 રૂપિયા.
8-9 રૂપિયા, 10 રૂપિયા ગણીએ હાલો ને. તો તમે નાનપણથી ખાવ છો, અંદાજિત મારા ખ્યાલથી 6 થી 7 લાખ રૂપિયાની ખાધી હશે. ગણતરી કરો તો રોજની એક એટલે 10 રૂપિયા થયા રોજના.
5 રૂપિયાની આવે તો ત્યાંથી ખાતા.
બરાબર. આજે એ એક નાનકડી પડીકીને તમને ક્યાં પહોંચાડી દીધા. અમે અવારનવાર વિડીયોમાં કહેતા હોઈએ છીએ કે વ્યસન નહીં કરો, વ્યસન નહીં કરો, વ્યસન છોડો.
હા,
કેમ કે એક વ્યસન પાછળ તમારા પરિવારને ભોગ દેવો પડે છે. આજે બાળકો પણ છે ને, કેવડી ઉંમર છે બાળકોની?
એક છોકરો છે 15 વર્ષનો ને એક 13 વર્ષ.
15 વર્ષનો અને 13 વર્ષનો. ભણે છે બે બાળકો.
હમ.
હવે એ બાળકોને શું સમજવાનું, બહેનને શું સમજવાનું? કાલ સવારે ચાલો અત્યારે તો તમારે પહેલા સ્ટેજમાં છે, ખબર પડી ગઈ, ખબર ના પડી હોત તો,
હા.
અને ત્રીજા ચોથા સ્ટેજમાં આવી જાય જ્યારે એમનો કોઈ ઈલાજ જ નથી. આ એક આપણી 10 રૂપિયા 15 રૂપિયાની ભૂલ જે છે એ પાછળ પરિવારને ભોગવવી પડે છે.
છોકરા અત્યારે દેહમાં છે, બે ભાઈ એકલા.
તો એનું કોણ કરે અત્યારે જમવાનું ને બધું?
10-12 દિવસ ત્યાં એ મારા મમ્મીને છે, એ બધું છે. મારા સસરા ગામમાં જ છે, ગામમાં સાસુ સસરા માહિતર
એટલે તમારા પિયરમાં છે કે સાસુ સસરા? બરાબર, સાસુ સસરા છે સાથે?
છે નહીં, આમ બુઢા છે બે.
તો અત્યારે કેટલો ખર્ચો કીધો હવે ડૉક્ટરે?
ડોક્ટરે 3 લાખ કીધા ઓપરેશન, સર્જરી, પ્લાસ્ટિક સર્જરી કરવાની.
3 લાખનો. અંદરથી કે બહારથી?
અંદરથી આ જાળી કાઢી.
અંદરની.
હાડકામાં થોડો.
હાડકામાં હાડકામાં છે.
બરાબર. હાડકામાં સડો બેસી ગયો, એ આખો કાઢીને ત્યાં પ્લાસ્ટિક સર્જરી કરવાની.
પ્લાસ્ટિકની સર્જરી કરવા.
અને કેટલા દિવસ રોકાવાનું?
રોકાવાનું તો હવે અહીંયા દવાખાને કે એટલું તો રોકાવું પડશે. આમાં ક્યાંક રૂમ રાખવી પડીએ.
સિવિલમાં એમાં બતાવ્યું તમે? ક્યાં કયા કયા દવાખાને અત્યાર સુધી બતાવી ચૂક્યા છો? ગામડે, અહીંયા, કઈ કઈ જગ્યાએ?
દવાખાને તો અમરેલી નહીં, પ્રાઇવેટમાં જ બધી બતાવ્યું. સિવિલમાં અહીંયા ભરત કેન્સર દવાખાનું છે ને, ત્યાં અડધું છે ટ્રસ્ટમાં, તો ત્યાં બતાવ્યું હતું.
હમ હમ
તો એમાં MRI કર્યું ઓલું, તો એમાં ન આવ્યું.
હમ
પટકી કાપીને મોકલી, એમાં ન આવ્યું. તો એ કે તમારે હવે આ પ્રાઇવેટ જ થાય કે એમ કીધું. તો એને 2.5 લાખનો ખર્ચો કીધો હતો. પછી પાછો આમાં ગયા અમે, તો એમાં, હા, યુનિવર્સલમાં ગયા.
હમ હમ યુનિટી યુનિવર્સિટી, ત્યાં 3 લાખનું કીધું.
પછી એમાં 3 લાખનું કીધું. હા, 3 લાખનું.
અને ક્યારે એડમિટ થવાનું કીધું છે? ટાઈમ કેટલો આપ્યો છે?
આજે જ છે એનો ટાઈમ, ફોન ઉપર એની વાટે છે અમે.
આજે તમારે એડમિટ થવાનું છે એટલે?
હા, આજે રિપોર્ટ આવે ને એની બાયોપ્સી પાછી ન્યા કરી છે ત્રીજી વખત. એટલે એનો રિપોર્ટ આવે એટલે ન્યા જ થવાનું છે દાખલ.
બરાબર. તમે અહીંયા ગામડેથી સુરત આવ્યા એમને કેટલો સમય થયો?
એના આજ 10-12 દિવસ થયા.
તમારે અહીંયા તો લગભગ કંઈ હશે નહીં ઘર કે એવું કંઈ, એટલે સગા સંબંધી જે છે એમના જ ઘરે રહેવાનું.
નહીં, અમારું કંઈ નથી, સગન સંબંધીની હિસાબે આવ્યા.
બરાબર છે. અત્યારે તમારી પાસે કંઈ છે ફંડ, કંઈ જોગવાઈ છે કે નથી, કે શું છે અત્યારે પરિસ્થિતિ?
અત્યારે કંઈ નથી. 30,000 રૂપિયા લાવી હતી, એ બધા રિપોર્ટોમાં ને એમાં બધા વપરાતા વપરાતા કંઈક 10-15 હજાર રૂપિયા છે.
બરાબર. ડિપોઝિટ આપવાની હશે કદાચ હોસ્પિટલ પર હજી થોડી.
હા, એ બધું દેવું જોઈએ ને.
બરાબર. અને કામ શું કરતા?
મજૂર.
મજૂરી, એટલે દાડીવાર.
દાડી.
અને બંને કે તમે ઘરે રહેતા કે?
હમ. ઘેરે હોય ને આવતા ન હોય.
નહીં,
કેટલી આવે તો મજૂરી મળતી?
મજૂરી તો 300 રૂપિયા જેવું રોજ.
300 રૂપિયા રોજ, 9,000 રૂપિયા જેવું કામ થાય, 9-10 હજાર જેવું બંનેનું થઈને.
હા.
અત્યારે હવે તમારે કેટલી જરૂર છે ફંડની? કેટલી જરૂર પડે એમ છે દવાખાના બાબતે?
તમારાથી જેટલું થાય ને એટલું કરી દો, એટલે અમને સહાયતા મળે તો મારા આદમી હાજર થઈ જાય.
અત્યારે આપણી પાસે કંઈ ફંડ છે જ નહીં.
અને એકવાર એડમિટ થાય પછી તો ફંડ કેટલો ખર્ચો થાય એનું કંઈ આપણે કહી શકતા નહીં, થોડો ઘણો ઓછા વધુ તો થવાનો જ છે.
હા,
હિંમતભાઈ, તમને એવું નહીં થતું કે કદાચ મેં વ્યસન ના કર્યું હોત તો આજે આ પરિસ્થિતિ ના થાય?
હા, તમને અફસોસ તો ઘણોય થાય કે વ્યસન ન હોત તો આ પરિસ્થિતિ ન આવે. આવું બધું જોવાની ન રત ને હોય. વ્યસન છે, દુઃખ તો છે જ બહુ.
કેમ કે પાછળ તમારી પાછળ બાળકો, પત્ની, તમારા મમ્મી પપ્પા,
હા, બધા દુઃખી, હા, બધા દુઃખી જ ને એમ, આખો પરિવાર દુઃખી જ ને એમ.
અત્યારે આખો પરિવાર તમારી પાછળ કામ કરતો હોય અને તમે જે ગામડે રહો તો ત્યાં ઈલાજ પણ કદાચ વ્યવસ્થિત ના મળી રહે આપણને, તમારે અહીંયા સુરત આવવું પડે અને સુરત અથવા મોટા કોઈ પણ સિટીમાં જવું પડે તો ત્યાં તમારી પાસે રહેવા માટે વ્યવસ્થા ના હોય
હા, મારી પાસે દુઃખી હોય. હા. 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 હા, વ્યસન તો ન હોય.
અને બાળકો પણ અત્યારે ત્યાં એકલા છે તમારા.
હા, એ બધી ઉપાધિ ને એમ દુઃખ.
હવે કરો છો કે હવે નથી કરતા?
વ્યસન નહીં, હવે નથી કરતા.
અને આગળ જતા પાછો કરવાનો વિચાર છે કે નહીં?
નહીં નહીં, હવે વિચાર નથી.
અમે સાહેબ શું કહીએ, ગરીબ માણસ છે, તમારાથી બનતી કોશિશ કરજો ને સહાયતા કરજો. મારે છોકરા નાના છે, બધા વિહમાં છે.
હવે જે પણ થાય ને, જો મારા એકલાથી તો કાંઈ થવાનું નથી.
હમ.
આજે જે પણ લોકો વિડીયો જોતા હોય છે એ લોકો દ્વારા જે પણ મદદ આવે એ સીધી તમારા સુધી પહોંચાડીએ એવો આપણે પ્રયત્ન કરતા હોઈએ છીએ. આજે 2-4 લાખ રૂપિયા મારા એકથી કે કોઈ બીજા એકથી શક્ય નથી થઈ શકવાના.
હમ.
તો એ આપણે જે પણ વિડીયો મૂકીએ છીએ અને જે પણ લોકો જોતા હોય છે એ લોકો દ્વારા જે પણ મદદ મળે છે એ તમારા સુધી આપણે પહોંચાડીએ છીએ. હિંમતભાઈની અત્યારે મોઢાની જે રાઈટ સાઈડમાં જડબામાં એમને કેન્સરની ચાંદી પડેલી છે અને એમનું એમને ઓપરેશન કરવાનું છે, જે કદાચ વ્યસનથી થયેલી હોય એવું લાગે છે. અવારનવાર અમે ઘણીવાર કહેતા હોઈએ છીએ કે વ્યસન ના કરો અથવા વ્યસન છોડો, પણ ત્યારે લોકો સમજતા નથી અને ત્યારે એક પોતાની ધૂનમાં જ હોય છે કે નહીં એ તો સારું છે, એનાથી કાંઈ ના થાય. પણ જ્યારે આવી પરિસ્થિતિ આવે છે ત્યારે એમની પાછળ એમનો આખો પરિવાર જે હોય છે એ તકલીફ ભોગવતો હોય છે, કેમ કે ના તો કામ કરી શકે છે પરિવારના સભ્યો અને ના તો જે વ્યક્તિ હોય છે એ પોતે કામ કરી શકે છે. તો એવી ઘણી બધી તકલીફો થતી હોય છે. અવારનવાર અમે કહેતા હોઈએ છીએ વ્યસન છોડવાનું વગેરે વગેરે કહેતા હોય, પણ લોકો માનતા નથી. પણ જ્યારે આવી તકલીફ થાય ત્યારે દુઃખ એમને ખ્યાલ આવે છે અને ત્યારે એ વાતને માને છે અને સમજે પણ છે. ઘણી વખત તો એવા કેસ અમે જોયેલા છે કે લાસ્ટ સ્ટેજમાં આવી જાય છે કેન્સર અને ત્યારે ખબર પડે છે કે હવે કેન્સર છે અને ત્યારે એમનો કોઈ ઈલાજ હોતો નથી. આમના કેસમાં તો સારું છે કે એમને અત્યારે ખબર પડી ગઈ છે અને ફર્સ્ટ સ્ટેજ છે અને એમનો ઈલાજ અત્યારે શક્ય છે. પણ ઈલાજ માટે એમની પાસે હાલમાં કોઈ પણ જાતની અમાઉન્ટ છે નહીં, માત્ર 15,000 રૂપિયાની અમાઉન્ટ હાલમાં એમની પાસે છે અને બાકી છેલ્લે એમને ઓપ્શન એ કરેલો છે કે જે એમની પાસે સોનાના દાગીના છે એ વેચીને ઈલાજ કરવાના છે. તો આપણે સૌ સાથે મળી અત્યારે એમને જે પણ 3 લાખનું ઓપરેશન માટે એસ્ટિમેટ આપેલું છે, લગભગ આજ અથવા કાલમાં એમને હોસ્પિટલમાં એડમિટ કરવાના છે. તો હું જે પણ પરિવાર છે એમની બેંક ડિટેલ, એમની GOOGLE PAY number પરિવારનો અથવા એમના રિલેટિવનો આ વિડીયોની અંદર ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તમારે જે પણ કોઈને નાના મોટી મદદ કરવી છે તો આ પરિવારને 3 લાખની મદદની જરૂર છે. આપણે સૌ સાથે મળી એમના માટે જે પણ મદદ કરી શકીએ, નાની મોટી ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમાન જે પણ મદદ કરી શકીએ આપણે પરિવાર માટે કરીએ. કેમ કે એમના હજી બાળકો પણ નાના છે, ભણે છે, બાળકોને પણ હજી આગળ કમાતા થાય ત્યાં સુધી એમને પપ્પાની જરૂર હોય છે. તો આપણે સૌ સાથે મળી એમને જે પણ જરૂરિયાત છે એ મદદ કરવાની કોશિશ કરીએ. વિડીયોને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો, તમારાથી જે પણ થાય એ મદદ કરજો. મદદ નથી થઈ શકે એમ તો વિડીયોને શેર કરી દેજો. તમારા એક શેરથી પણ પરિવારને ખૂબ મોટી મદદ મળી શકે છે. મળીએ છીએ ફરી પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત અને ખાસ વ્યસન નહીં કરતા.